શ્રીમદ ભાગવતની મૂળ ચર્ચા જરા ધ્યાનથી સુનો. શ્રીમદ ભાગવતની આ મૂળ ચર્ચાઓ છે અને આ 6 સવાલો ઉપર આખું શ્રીમદ ભાગવત ઊભું છે. 88,000 ઋષિમુનિઓ ઉભા થઈ અને સૂતજીને પ્રણામ કરી અને સવાલ કર્યો છે કે પ્રભુ, અમારા પર તમે કૃપા કરો. કોણે? ઋષિ મુનિઓ, જે જન્મ જન્માંતર ભગવાનનું ભજન કરનારા. હા, એને કીધું કે પ્રભુ, અમારા કૃપા કરો અમારા ઉપર. અને સૂતપુરાણી આસન લગાવીને બેઠા છે. બધા જ ઋષિમુનિઓ ઉભા થઈ સૂતજીને 6 સવાલો કર્યા છે. એ 6 6 સવાલ આજે હું તમારી સામે કરું છું, જરા ગૌર સે સુનના. આજે બીજી બધી ફાઝલની વાતો કરવા કરતા તમને મૂળ ભાગવત સુધી, મૂળ ભાગવતની યાત્રા કરાવી દઉં. હા, સુતપુરાણીને ઋષિમુનિએ 6 સવાલ કર્યા. એનો પહેલો સવાલ હતો, જરા ધ્યાન આપજો. અને સવાલો જે હતા ને એ બધા જ મને અને તમને વર્તમાન સમયમાં લાગુ પડે છે. હા, ઘણા એમ કહે કે ભગવાનની પ્રાપ્તિ કરવા માટે શું કરવું, આ સવાલોમાં એનો જવાબ મળી જશે તમને. હા, બધા જ ઋષિમુનિઓ ઉભા થઈ અને સૂતજીને પહેલો સવાલ કર્યો કે હે પ્રભુ, કૃપા કરી અને તમે એ બતાવો કે વર્તમાન સમયમાં જીવનું કલ્યાણ કરવાનું સરળ સાધન કયું? હા, જીવનું કલ્યાણ એટલે આપણે વર્તમાન સમય એટલે કલયુગ. કલયુગની અંદર જીવનું કલ્યાણ સરળ, કઠિન નહીં. જરા ધ્યાન સે સુનો. કઠિન વ્રતો આપણાથી નહીં થાય. અને હું ના પાડું કે કઠિન વ્રતોની માથાકૂટમાં પડવાનું પણ નહીં, કારણ કે આપણાથી એ પૂર્ણ રીતે આપણે એને નિભાવી નહીં શકીએ. એટલા માટે જેટલું સરળ, શરીર જેટલું કામ કરે ને એટલું જ વ્રતો લેવાના. હા, ભૂખ્યું રહેવાય તો જ એકાદશી કરવાની, નકર 4 વખત ખાઈને એકાદશી થાય. લો, આપણાથી ભૂખ્યું રહેવાતું હોય તો જ ઉપવાસ કરવા. પછી તમે ઉપવાસ કરો ને અડધો કિલો બટાકા બાફીને ખાઈ જાઓ. અમારા વિદ્વાનો ના પાડે કે એ ઉપવાસ છે જ નહીં. હા, ઉપવાસ એને કહેવાય કે જીવનમાં શરીર અનુકૂળ હોય એટલી જ ભક્તિ કરવાની. હા, ઘર ગીરવે મૂકી અને યાત્રા કરવા ન જવાય. જવાય? બોલો ના, ના પાડે મહાપુરુષો. હા, આપણા ખિસ્સામાં 10 રૂપિયા હોય ને, જરા ધ્યાન આપજો, તો 1 રૂપિયાનું દાન કરાય, ત્યાં 15 રૂપિયાનું દાન ન કરાય. 5 કોઈ પાસેથી ઉછીના ન લેવાય. એને ભક્તિ કીધી છે સાહેબ. હા, પણ મારી તમારી તકલીફ એ છે, પેલા એ કર્યું, મારે આ કરવું. દેખા દેખી નહીં, વાદ વિવાદ નહીં. આ હર હંમેશા ભાગવત રૂપી જીવનમાં સંવાદ કરો, તમારું જીવન ધન્ય બની જશે મેરે ભાઈ બહેન. હા, સંસારમાં કોઈનો વાદ ન કરો. પેલા આમ કર્યું તો હું આમ કરું, પેલા આમ કર્યું તો હું આ કરું નહીં. એ વાદમાં જ આ સંસાર પાંગળો બની ગયો છે સાહેબ. વાદ અને બીજું વિવાદ. જીવનમાં કદી પણ કોઈ સાથે વિવાદ ન હોવો જોઈએ. જેની સાથે તમારે વિવાદ થશે ને તો તમને રાત્રે શાંતિથી સુવા નહીં દે. કોઈ સાથે જે જે હોય તે છોડો. બે દિવસની જિંદગી છે, શું કામ માથાકૂટમાં પડો છો? વિવાદ ન કરવો, જરા ધ્યાન આપો. હા, એક વાદ ન કરવો, બીજો વિવાદ ન કરવો અને જિંદગીને સફળ બનાવવા માટે હર હંમેશા ભાગવત રૂપી સંવાદ કરતા રહો, તમારું જીવન ધન્ય બની જશે મેરે ભાઈ બહેન. હા, સંવાદ કરો, ભગવત ભજન કરો, ઘરની અંદર સ્વાધ્યાય કરો. હા, ઘરની અંદર ઠાકોરજીને બેસાડી અને એની પૂજા કરી, એની સાથે વાતો કરો. કોઈ એમ કે અમારી katha અમારે સાંભળવી છે, પણ ક્યાં સાંભળવા જવી? કોઈ જગ્યાએ સાંભળવાની જરૂર નથી. તમારે ઘરમાં બેસીને એક વ્યક્તિ સારી વાતો કરતો હોય અને એના ઘરના પરિવારના બે જણા સાંભળતા હોય ને, તો અમારા વિદ્વાનો એમ કે વો ભી એક katha હૈ મેરે ભાઈ બહેન. હા, એ બી એક સંવાદ છે. સાથે બેસીને ભોજન કરવું ને, પરિવાર સાથે બેસીને ભોજન કરવું એ પણ એક પ્રકારનો સંવાદ હૈ મેરે ભાઈ બહેન. એના વિચારો એક બનશે, એક સરખું ભોજન કરશે એટલે એના વિચારો પોઝિટિવ આવશે. હા, હસતા હસતા મસ્તી કરતા કરતા જેનો પરિવાર ભોજન કરે છે, અમારા વિદ્વાનો એમ કે એ તીર્થ યાત્રા કરવા જાય કે ન જાય, હા, એનું તીર્થ પોતાનું ઘર બની જાય છે સાહેબ. હા, પણ તકલીફ એ છે કે આપણે કરી શકતા નથી. હા.